મંત્રની વાત કરીએ કે માતાજીની આપણે આરાધના કરીએ તો આપણે જેમ એક યંત્રની વાત કરીને એમ તમને સાચા મંત્રોની ખબર હોવી જોઈએ, સાચો મંત્ર સાચી રીતે બોલવાની ખબર હોવી જોઈએ, ક્યારે કેવી રીતે કયા સમયથી અને કઈ રીતે બોલવો અને કેમ બોલવો એ પણ ખબર હોવી જોઈએ. તો જ એ તમારું કરેલું કંઈ પણ એને સાધના કહેવાય, એ સાધના બને છે, પૂજા રિયલ બને છે. અન્યથા આપણું એક નોર્મલ કાર્ય છે એમ આપણે કોઈ પણ મંત્ર બોલી લઈએ એ કાર્ય બની જાય છે, એ સાધના નથી બનતી. તો એ મંત્રોની વાત કહું, એક સૌથી પહેલા એક દુનિયાના એટલે સંસારના એવું કહેવાય કે શ્રેષ્ઠ અને સૌથી મોટા મહાન બીજ મંત્રની વાત કરું. માં શક્તિના જે બીજ મંત્રો છે ને, એવું કહેવાય છે કે દેવી ભાગવત એવું કહે છે કે આ બીજ મંત્રો છે ને જેની આપણે હવે વાત કરીએ છીએ એ સ્વયં બ્રહ્માજીને સંભળાયા હતા, ભગવાન વિષ્ણુને સંભળાયા હતા, ભગવાન મહાદેવને સંભળાયા હતા અનંત બ્રહ્માંડની અંદર. આજે ત્રણ બીજ મંત્રો છે ને જાણી લો. એક પહેલો બીજ મંત્ર છે ઐમ, બીજો બીજ મંત્ર છે રીમ અને ત્રીજો બીજ મંત્ર છે ક્લીમ. ઐમ બીજ મંત્ર છે ને મહા સરસ્વતીનો, રીમ બીજ મંત્ર છે ને મહા લક્ષ્મીનો છે અને ક્લીમ બીજ મંત્ર છે એ મહાકાલીનો છે. ઐમ રીમ ક્લીમ આ ત્રણ મહાન બીજ મંત્રો છે. એવું કહેવાય છે કે જગતમાં આનાથી કોઈ તાકતવર બીજ મંત્ર નથી. કોઈ પણ મંત્રો જે સંસારમાં બન્યા છે ને મોટા મોટા મહામંત્રો, એની અંદર આ બીજ મંત્રો છુપાયેલા હોય, ઐમ રીમ અને ક્લીમ. એવું કહેવાય છે કે આ મંત્રનો જાપ કેવી રીતે કરાય અને કયો મંત્ર કરવો, તો આ સ્વયં એક એક બીજ મંત્ર સ્વયં મંત્ર છે. પણ એવું કહે છે કે આને પણ એક હજાર ગણી તાકતવાળો બનાવી દેવો હોય ને ઐમ મંત્રને, ઓનલી ઐમ, એ મહાન બીજ મંત્ર છે. ભાગવતની કથા એવું કહે છે કે અનેક દેવતાઓએ અનેક અનેક કામનાઓ રાખી કેવળ ઐમ મંત્રનો જાપ કર્યો છે. અનેક દેવતાઓએ રીમ મંત્રનો જાપ કર્યો, ઓનલી રીમ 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 ઓમ રીમ, આવી રીતે અનેક દેવતાઓએ શક્તિની આરાધના કરવા, રક્ષણ મેળવવા ક્લીમ મંત્રનો જાપ કર્યો છે. આ શેના માટે કરાય, કેમ કરાય, ક્યારે કરાય એટલું જાણી લો કે જે ઐમ મંત્ર છે ને એ મા સરસ્વતીનો છે, એટલે જ્ઞાનની પ્રાપ્તિ માટે આપણામાં ધર્મનું કે અન્ય કોઈ પણ પ્રકારના જ્ઞાનની પ્રાપ્તિ માટે, વિવેક બુદ્ધિની પ્રાપ્તિ માટે માં સરસ્વતીની આરાધના કરાય છે. એટલે આ જે મંત્ર બોલવાનો છે, ઐમ એકલું પણ બોલી શકો છો, પણ તેને એક હજાર ગણી શક્તિવાળો બનાવવો હોય તો એ બ્રહ્માંડનો એક સૌથી પહેલો નાદ છે, જેને કહેવાય, જેનો પણ એક બીજ મંત્ર છે ઓમ. ઓમ છે ને પ્રણવ બીજ મંત્ર છે, એટલે બીજ મંત્રોમાં પ્રાણ પૂરી દેનાર, એટલે એવું કહેવાય છે કે એક હજાર ગણી તેની શક્તિ વધી જાય છે. એટલે ઓમ ઐમ આવી રીતે તમારે બોલવાનું છે, આ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ ઐમ, ઓમ ઐમ, ઓમ ઐમ, આવી રીતે. અને પણ કરતા પહેલા એક સંકલ્પ લેવાનો છે કે આ કાર્યની હેતુ, આ વસ્તુ માટે, આ નિયમથી, આ સમયે, આટલી માળા, એવો કોઈ સંકલ્પ લેવાનો અને હું કરીશ, અને એના નિયમ પાડવાના છે. એ સમય અનુસાર, એ રીતે, એ સ્થાનમાં બેસી, સ્વચ્છ ઉચ્ચારે, શુદ્ધ મુખે, શુદ્ધ શરીરે, શુદ્ધ વસ્ત્રે અને આ એક જ આસન ઉપર બેસી આ જાપ કરવાના છે. જે નક્કી કરો, જે મર્યાદા, જે સમય નક્કી કરો અને જે કાર્ય હેતુ, ત્યારે તમારું આ કાર્ય, આ મંત્ર જાપ સાધના બની જાય અને તો તમને આ મંત્રનું ફળ મળે. કેવળ ઓમ ઐમ, ઓમ ઐમ, ઓમ ઐમ, ઓમ ઐમ, ઓમ ઐમ આ મંત્રનો જાપ કરવાનો છે. એવું કહેવાય છે કે ગજબની તેજસ્વીતા આવે છે, ચિરકાળ સુધી યાદ રહે એવી યાદશક્તિ તેજસ્વી બની જાય. અમને કેમ આટલા બધા વર્ષોનું યાદ છે? કોઈ સવાલ પૂછવામાં આવે તો પંદર વીસ પચીસ વર્ષ પહેલા જે ગ્રંથ વાંચ્યો છે એની એ લાઈનો ખુલી જાય, એ બધું યાદ છે પૂરેપૂરું. હું કેવળ એટલું તમને કહું કે હું ક્યારે પણ કોઈ અભ્યાસ કરી, કંઈ વાંચી અને અહીં કહેવા કંઈ આવતો નથી. મને પણ ખબર નથી હોતી કે મારે શું સવાલ આવવાનો, શું બોલવાનું છે. એટલે વાત આ છે કે એ જ્ઞાન એટલા સુધી આ મંત્રની તાકાત છે. આ જે જે મંત્રના જે બીજ મંત્રો છે ને, એણે આટલી બધી શક્તિ આપી દીધી. એટલે એ આ રીતે કરવાનો છે, ઓમ ઐમ મંત્ર છે. એવી રીતે લક્ષ્મીને રીઝવવા ઓમ રીમ, ઓમ રીમ, ઓમ રીમ, ઓમ રીમ, ઓમ રીમ. એ માં શક્તિ, માં લક્ષ્મી છે, જેને પ્રાર્થના કરવાની છે, તેની કૃપા મળે, ઘરમાં ધન સમૃદ્ધિ ઐશ્વર્ય મળે એવી પ્રાર્થના કરવાની છે. જે તમારી કામના હોય, જે કાર્ય હેતુ હોય, જેના માટે લક્ષ્મી જોઈએ. સંકલ્પ કરી નિયમ બનાવવાનો, આટલો સમય, આ રીતે આટલી માળા અને નિયમિત આ સમયે આ જગ્યાએ સ્થાન ઉપર કરીશ.
એ કરશો તો એ સાધના બનશે. અને તો એવું કહેવાય છે કે લક્ષ્મીની, એવું કે અખૂટ લક્ષ્મીની પ્રાપ્તિ થાય, તમારું એ કાર્ય ક્યારેય નહીં રોકાય. અને દેવી લક્ષ્મી સદા એને માટે સહાય કરે છે, સ્થિર થઈ તમારા મનમાં, તમારા ઘરમાં નિવાસ કરે છે અને તેના આશીર્વાદ મળે. એવી રીતે જીવનમાં ક્યારે પણ સંકટો આવે, કોઈ બી સંકટ હોય, તો ક્લીમ મંત્રની ઉપાસના કહી છે. દેવી ભાગવતમાં એવું કહ્યું છે, અનેક વાર દેવતાઓએ માતાજીને ક્લીમ મંત્રથી રીઝવ્યા, તુરંત પ્રસન્ન કર્યા છે. અને માતાજીએ એવું કહેવાય કે અનેક અસુરોનો સંહાર કરી દેવતાઓની રક્ષણ કરી, અનેક ઋષિમુનિઓની રક્ષણ કરી છે, અનેક માનવોના પણ ક્લીમ મંત્રના અનુભવ છે. ક્લીમ મંત્ર એટલો ગજબનો અને શક્તિવાળો છે. એટલે ઓમ ક્લીમ સંકલ્પ કરી અને શરૂ કરો. એક જ સ્થાનમાં કેટલી માળા કરવી, કયા કાર્ય હેતુ કરવી, અને પછી નિયમિત કરો તો તમને આ મંત્ર એક એનો સમય, એ સિદ્ધ થવાનો સમય આવી જશે, પછી ગજબનું ફળ આપશે. તેમાં કોઈ શંકા રાખશો નહીં. આ મંત્ર એવી રીતે બોલવાનું છે, ઓમ ક્લીમ ઓમ ક્લીમ ઓમ ક્લીમ ઓમ ક્લીમ ઓમ ક્લીમ.
પૂરી એકાગ્રતા સાથે.
બસ આ પ્રમાણે તમારે મંત્રનો જાપ કરવાનો છે. કોઈ યંત્ર હોય તો તેની સામે બેસી, માતાજી સમક્ષ બેસી, આંખ બંધ કરી જે માતાજીનો મંત્ર બોલો તેનું સ્મરણ કરી, તેની આકૃતિ આપણી આંખની સામે રાખી અને સતત એક જ સમય આ જાપ કરવાનો, તો એનું આ ફળ મળે છે. અને એવું કહેવાય કે આ મંત્રો એટલા ગજબના છે કે જે તમને એવું કહેવાય કે ગજબની શક્તિ આપશે અને રિયલ માતાજીની શક્તિનો અહેસાસ કરાવશે. આ રીતે આ મંત્રની ઉપાસના કરી. આ મંત્ર પણ જણાવીશું, પણ કેવળ આ ત્રણ મહાબીજ મંત્રોને ઓમની સાથે કરો અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિની પ્રાપ્તિ કરો.
બિલકુલ,
હવે આ જે મંત્રની આપણે વાત કરી આજે, ચામુંડા, જે પહેલો ઐમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે નમઃ, ઓમ ઐમ ઓમ રીમ કે ઓમ ક્લીમ, આ મંત્ર દેવી શક્તિના છે. દરેક મંત્રના નીતિ નિયમ હોય છે, એટલે ખાસ નીતિ નિયમ કહી દઉં. આ મંત્રનો જાપ કર્યા પછી નવ સેકુ એક કપ કે એક ગ્લાસ જેટલું દૂધ પીવું અનિવાર્ય છે, જરૂરી છે. એ એનર્જી, એ શક્તિ જે આપણી અંદર જે ઉર્જા પેદા થઈ હોય ઉદરમાં, એને શાંત અને શીતળ કરવી રોજે રોજ આ મંત્ર જાપ પછી જરૂરી છે. એટલે માતાજીને આવું દૂધ અર્પણ કેસર બદામ પિસ્તા વાળું કે સાદું આપ ધરી શકો છો. એ નવ સેકુ આપણે જ પ્રસાદમાં લઈ લેવાનું. આ મંત્ર પૂરા થયા પછી તુરંત જ દૂધ પીવું અનિવાર્ય છે, અન્યથા તેની વિપરીત અસર થઈ શકે છે. કારણ કે એનર્જીની શક્તિ, આ દેવી શક્તિનો અગ્નિ તત્વનો આ મંત્ર છે, એટલે ખાસ આ ધ્યાન રાખવું જોઈએ અને આ રીતે આ મંત્રની ઉપાસના કરવી.
આખી વાતને સરળતાથી અને હળવાશથી થોડી રમૂજ રીતે પણ લેવું હોય તો એમ કહી શકાય કે ઓમ રીમ ઓમ એમ એમ કરો એટલે તમને સરસ્વતીની ઉપાસના થાય, જ્ઞાન આવે. એ જ્ઞાનને લક્ષ્મીજીમાં કન્વર્ટ કરવો હોય તો ઓમ
રીમ.
રીમ આવે અને રીમ કરો એટલે તમારી પાસે લક્ષ્મી આવે. અને ઓમ ક્લીમ કરો એટલે જીએસટી વાળાનો સામનો કરવાની આપણને તક મળે, શક્તિ મળે.